એક મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. 2027ની ચૂંટણીને લઈને જે Rahul Gandhi એ સ્વપ્ન જોયું છે ગુજરાત જીતવાનું, તે પહેલા જ નવા પ્રદેશ પ્રમુખ અને વિપક્ષ નેતાની વરણીને લઈને મોટા સમાચાર છે, જેમાં આ વખતે નવા પ્રદેશ પ્રમુખ તરીકે ફરી Amit Chavda ને તક આપવામાં આવી છે. જી હા, અગાઉ પણ Amit chavda પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે. ત્યારે બીજી તરફ વિપક્ષ નેતામાં આદિવાસી ચહેરાને ઉતારવામાં આવ્યા છે. કોણ છે આદિવાસી નેતા જેમને વિપક્ષ નેતા બનાવવામાં આવ્યા છે અને Amit Chavda પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે? તો કઈ રીતે હવે કોંગ્રેસ એક ફૂલ ચાર્જમાં જોવા મળશે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા કોંગ્રેસ વિસાવદર અને કડીની બેઠક પર જે હાર થઈ હતી તેને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે શક્તિસિંહ ગોહિલ હતા. તેમણે બંને બેઠકો પર હાર સ્વીકાર્યા બાદ રાજીનામું આપી દીધું હતું અને આને જ લઈને પ્રદેશ પ્રમુખ પદ અને વિપક્ષ નેતા પદ છે તે ખાલી જોવા મળ્યું હતું. જોકે આ મામલે થોડાક દિવસ પહેલા દિલ્હીમાં બેઠકોના દોરની શરૂઆત થઈ હતી. તમામ કોંગ્રેસના જે ધારાસભ્ય છે, દિગ્ગજ નેતાઓ છે તે દિલ્હી ખાતે પહોંચ્યા હતા. Rahul Gandhi તેમજ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં તમામ સાથે વન ટુ વન ચર્ચા કરવામાં આવી. ઘણી બધી ચર્ચાઓ બાદ અંતે નવા પ્રદેશ પ્રમુખને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ તરીકે કોંગ્રેસના વિપક્ષ નેતા Amit Chavdaને જવાબદારી સોંપવામાં આવી છે. Amit chavda આંકલાવના ધારાસભ્ય છે, obc ચહેરા છે ને ખૂબ જ મહત્વની વાત છે, ગુજરાતમાં 52% વસ્તી obc સમાજની છે ને આ વખતે Amit Chavdaને ફરી કમાન સોંપવામાં આવી છે પ્રદેશ પ્રમુખ તરીકે, એટલે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની ગઈ છે. ત્યારે બીજી તરફ વિપક્ષ નેતા તરીકે સિનિયર ધારાસભ્ય Tushar Chuadharyને કોંગ્રેસે પસંદ કર્યા છે. જી હા, tushar chuadhary એ સાબરકાંઠા જિલ્લામાંથી પ્રભુત્વ કરે છે, ખૂબ સારો તેમનો હોલ્ડ પણ એ વિસ્તારોમાં છે ને આદિવાસી ચહેરો જે ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે. ગુજરાતમાં 15% જેટલી વસ્તી આદિવાસી સમાજની છે અને આ વખતે જે રીતે ફરી આદિવાસી ચહેરાને વિપક્ષ નેતા તરીકે કોંગ્રેસે તક આપી છે ત્યારે માસ્ટર સ્ટ્રોક કહેવામાં આવી રહ્યો છે. એક obc સમાજ અને adivasi samaj, આ બંને સમાજોને ધ્યાનમાં રાખીને 2027ની ચૂંટણી કેવી રીતે જીતી શકાય, કેવી રીતે એક કોંગ્રેસને ફરી બેઠી કરી શકાય ગુજરાતમાં, તે માટે Rahul Gandhi આ માસ્ટર સ્ટ્રોક માર્યો હોય તેવું કહી શકાય. 15% વસ્તી આદિવાસી સમાજની છે, 52% વસ્તી obc સમાજની છે ને હવે જે અલગ અલગ વોટ બેંક કોંગ્રેસની રહી છે, માઇનોરિટીઝ હોય, દલિત સમાજ હોય, તેમને પણ કેવી રીતે સંકલન કરી શકાય તે માટે આ ખૂબ જ મહત્વની જાહેરાત કોંગ્રેસની માનવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan News જોતા રહો.